પણ નંદ બાબા અને યશોદા મૈયા છે તો જાણતા હતા કે પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ નારાયણ હવે અહીંયાથી જ્યારે વિદાય લે છે ત્યારે ફરીથી હવે વ્રજમાં આવવાના નથી. કારણ કે નંદ બાબા જે છે એ કોઈ સામાન્ય વ્યક્તિ થોડા હતા. નંદ બાબા છે એ તો દેવોની અંદર જે છે એ દેવયોનિની અંદર એક વસુ હતા, દ્રોણ નામના વસુ હતા. અને એમના ધર્મપત્ની હતા, એમનું નામ હતું ધરા. અને એમને બ્રહ્માજી પાસે માગેલું કે જ્યારે અમે પૃથ્વી ઉપર જઈએ ત્યારે અમને ભગવાનની સેવાનો વિશેષ લાભ મળે, અને એ હેતુથી એ પૃથ્વી ઉપર આવેલા. પણ હવે એમને ખબર પડી માં યશોદાને કે હવે ફરીથી પરબ્રહ્મ પરમાત્મા મારો લાલો વ્રજમાં આવવાનો નથી, એટલે લાલાના કક્ષમાં જાય છે, ભગવાન શ્રી કૃષ્ણના કક્ષમાં જાય છે. અને માં યશોદા જે છે એ લાલાના મુખ મંડળને એક ધાર્યું જોઈ રહ્યા છે અને પોતાની આંખમાંથી દડ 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 આંસુઓની ધારા થવા લાગે છે. પોતાનો હાથ જ્યાં લાલાના મસ્તક ઉપર ફેવરી અને જે જે લાલાએ લીલાઓ કરી છે એ લીલાઓને યાદ કરે ત્યાં તો અશ્રુઓની ધારા રોકાતી જ નથી. ભગવાન શ્રી કૃષ્ણ તરત જ માને રડતા જોઈને પોતાના કક્ષમાં જે સૂતેલા છે ઊભા થઈ જાય છે અને તરત જ કહે છે કે હે મૈયા, શા માટે રડે છે? સહેજ પણ રડીશ નહીં મૈયા, હું ઇનામ લઈ અને હમણાં જ પાછો આવી જઈશ. મત માં કહે છે કે હે લાલા, તું ત્યાં મથુરામાં જઈશ એટલે એમને ભૂલી તો નહીં જાય ને? અને એવી રીતે લાલાને યાદ કરી અને મા યશોદા જે છે લાલાને પોતાની છાતી સામું લગાવી લે છે. હો પરબ્રહ્મ પરમાત્મા કહેવાય છે કે એ જગતનો નાથ, એ પણ માની આ મમતાને વાત્સલ્ય જોઈ અને ગડગડા થઈ જાય છે.
પ્રભાતનો સમય થઈ ગયો છે, રાત આખી આમ ને આમ વ્યતીત થઈ ગઈ. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના નિત્ય ક્રમ પ્રમાણે પરવારી તૈયાર થાય છે. વ્રજવાસીઓને બહુ ખબર ન પડે એવી રીતે વહેલી પરોઢે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ છે એમને રથમાં બેસાડ્યા છે. પણ આ બાજુ જ્યાં વ્રજની અંદર ખબર પડે છે કે અક્રૂરજીનો રથ આવેલો છે અને આ રથની અંદર એ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીને લેવા માટે આવ્યા છે અને એમને લઈ અને હવે મથુરા જઈ રહ્યા છે, ત્યારે તો બધા વ્રજવાસીઓ પોતાનું જે જે કંઈ પણ કાર્ય કરતા હોય છે બધું જ કામ છોડી અને બધા જ સીધા જ નંદ બાબાના ત્યાં પધારે છે. દડ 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 આંસુઓની ધારા સાથે રડતા રડતા બધા જ વ્રજવાસીઓ અક્રૂરજીને કહે છે કે હે અક્રૂરજી, અમે કાનાને લઈ જવા નહીં દઈએ.